મારી રાજા શિકોતર ઓફિસર ચેનલનું નામ રાખનારી.
આ દક્ષિણાને ખબર નહીં પડતી હોય, આ કોકના ખેતરમાં એના પાડવા નહીં હોય. ઘર ધણી તો કે આમ છેડો આમ છેડો, પણ એને ખબર હોય પારકા ખેતરમાં ના છેડાય. અત્યારે જીવ થાય હાથમાં ભાજી નાખો. એ દક્ષે,
ના.
એટલે ખોટો તું ધંધો કરી શું કરી છે તું?
ના ના, છેડું છું ખેતર બધાનો.
એટલે શેતર શેતર શેડે, કોકના શેઢા શું કા શેડે છે તું?
એટલે આ કુના શેઢા શેડ્યા એ હું ચો તારે શેડવા આવ્યો?
એટલે બાજુ પેલા રે કે શું કે સોમો, એ સોમાનું શેતર શેડ્યું તો મારો આખો છેડો તોડી નાખ્યો તું.
એ તો શોમાન તો પલાવ મારવાનું તો ચો શેઢા પર ચડાય એ શોમાએ કીધું એટલું શેડ્યું, મારે ચો જમીન આખી લઈને જવાની.
એટલે સોમો તો કે સોમો તો મારા કટકામાં લાવે એમ થોડું શેડા, તને દેખાતું નતું કે બાજુમાં જોરબાનું છે?
જે જોરું બાજુ મને કોઈ કહેવા આવરાય ને, મને ધણી કે ને કે શેઢો શેડીને હું તો શેડી નાખું, મારે તો પૈસાથી.
અરે તને તો દેખાય કે નહીં દેખાતું, આ પારકાના જેટા ના શેડાય.
એ તો મને શું ખબર કે પારકાનું હોય બીજાનું હોય, મારે તો પૈસાથી મતલબ રાખવાના, હું તો શેઠા શેડી નાખું ગમે તે કરું.
એટલે હું તને હાલ પૈસા આલું, તું તો એમ કર પેલા સોમલા જેટો રે તોડી માર મહિના જાય તું.
હા, હું તો આવે વધારે શેડીને તમારી ઇવન તમારા ધણીએ ધક્કા કરવાના હોય.
હા, ધંધા મત કર નાખો કોક, હા કાઢ નાખશે તારો.
એ હા કાઢી બીજા હોય, મને કહેવા ના બને, તમારે ઝઘડો હોય ને તમારે શોમાન બેન પટાવવાનું, મારા કન ના બાનું.
સોમાને મારા કોઈ લે દેવાને, સોમાન મારો બનતું જ નહીં, તું શેડવામાં તારાથી મતલબ છે.
તો શોમાન ના બને તો મને શું કહેવા? શેઠાનો ઝઘડો તમારે બે ના, એમાં હું શું કરું હજી?
પણ ટ્રેક્ટર લઈને તો તું આવ્યો તો કર.
અલ્યા ટ્રેક્ટર લઈને તો હું આવું ગમે તે આવે, ધણીને તો કોઈક એમ કહે કે શેડવાનું તો શેડે, તો પૈસા લે તો બધું એ કરે.
એની વાત થોડી મેં તું આજ આવ્યા ફેર કદી એવી ભૂલ કરવાની નહીં જો તને કહું.
હું તો જો એના પલાવ માર્યું છે ને તો વધારે જ ખાડા બુરવા આવવાનો કલ્ટી લઈ.
એ વાત નહીં આવે અને સોમાની વાત મારી જોડે કરવાની નહીં. સોમલા મારા બેનો બનતું જ નહીં આરામ.
હવે સોમાનંદ તારે ન બને એમાં મારે શું લેવા દેવા? શેઢો શેડ્યું ને એને કીધું એટલું મેં તો શેડ્યો, એમાં મને ચો કહેવા આવવાનું હતું?
એટલે તને જ કહું કે પુના કહું બીજા તને હું.
એટલે તમારી વાત બેનો
પણ શેઠો તો મારો તું શેડ્યો થોડો એનો શેડવા ગયો છે.
તો એને બોલાવો, એને લઈને આવો.
એટલે અરે મોહન છે ને બોલાય, સોમલાને બોલાય, ફોન કરીને બોલાય. શેડવા આયા તો કોઈ ના જોયા હોય તો.
અને એ પાહુ મને કહેવાનું ના વધારે પાહુ, નકર આપણું મગજ સટકેલું હોય ભાઈ નહીં રહો.
એટલે ભાઈ તું બોલાવણ કર ને, તારું સટકેલું તો અમારું સટકેલું જ છે, તને કહું.
આ બીજાના હેતરમાં દાદાગીરી ન કરવાની પા, તો થોડા ગોમ ના ને એટલે થોડી શરમ રાખવું, નકર ભાઈ ના રહેવા દો.
અરે શરમ મત રાખે કર, તું બોલાવણ કર ભાઈ હેડ.
અને એ ઓબળો શોમો કહેતો હોય છે ને કે મારું આ હેતર તો મન તો કહેવા ઉભા જ નથી ને કે ઊભી પૂંછડીએ નાખ્યો બા.
હા તું ફોન કરવાનું કર ને શેડો આવ્યો ફેર મત આવજે. જો કે જોયા ના હોય તો ટ્રેક્ટર વાળા જબરા ગમે ટ્રેક્ટર જ નહીં બીજાને. ટ્રેક્ટર લઈને ફર્યા ધંધો કરવા નીકળી પડ્યા.
હવે બોઘા ઓછા કરો. હલો, અલ્યા સોમા ચો જોયું તું? આ પેલો જોરું રહ્યો ને તારા બાજુ વાળો સીધા વાળો, આ તું કહેતો તો કે આટલા સુધી મારો શેઢો લાગે, આ લડાઈ લઈને મારે આવ્યો. આ મારું તો મગજ ખાઈ ગયો કલાકથી. તું આય ને કે પછી હું મારો તો નાઈ જાય એના ઘેર. આ ઝડપી આવજે, તું આવીને તારા જેટલા હોય ને એટલા બતાવજે. આ તમારા શેઢો માટે હવે મારા ઘેર ચો ઝઘડા કરવાના આવે? તું કાલ કીધું એટલે મેં તો એટલા સુધી શેડ્યું. એ ઝડપી આવજે પાહો.
જક્ષી, તમે હજુ બરાબર ઓછી રાખો અને કોકના જેઠા ઓછા છેડો તમે.
જો જોરુબા, મારે તો ધણી છે ને એ તો કરવું જ પડે.
હા. હા. એટલે ધણી તો કે પણ ઓછે તને પાડવા શકે નહીં, તું અધળો થયો છે.
હવે એ તો તમારા બેના ડખોમાં ઉકા મને વચ્ચે લ્યો છો.
એ હું અલે હું અત્યારે એમ કહેતી કે
હું તને તો પેલા જેઠો કેમ છેડી નાખ્યો?
અલે શેઠો મારે એટલો હતો જ. અરે તું પેલા હું શેઠ તો કેટલા લઈ જતો એટલે.
એટલે આ બલાડ તને છેડતું તું જોડે તને હું તો હેરાન હેરાન થઈ ગયો છે. જેઠા તું તો ઉપડે શેતર તો વગેરે તે શેડા તો જેઠા શું કા શેડ જેઠા ચેડે પડ્યો છે તું?
અલે તું મારો લઈ જાય તો હું હરખું કરાવીશ આઈને.
શું હું તારું લત કાલ ઉઠીને તું એકડ આવ્યો છે, જમીન વેચાતી લીધેલી છે તું, એ તો તારા બાપ ગોતરનું છે.
હા,
જો
મફત ના લીધું, એ 12 લાખ રૂપિયા આલે.
એટલે 12 લાખ રૂપિયા લે કોઈ કજ્જાના 12 લાખ રૂપિયા તું નહીં આલા કજ્જા કોણ હમણાં?
એ એ
બોલ ને કમરા આલુ
અલે હમણાં કસી નાખો હમણાં.
શોમા, એ શોમા ઉભો રે લ્યા. એ માપમાં રે, માપમાં રે. જો ભાઈ, તું તારે લડાવવાનું હોય ને તારા ઘેર જઈને લડવાય, મારા ખેતરમાં આવીને કોઈનો ભોડો નહીં પડવાનો.
પણ તને કઈ નહીં કહેતો કે જેઠા જેઠા તને ખબર નહીં પડતી?
એ તમારા બેનો પર્સનલ ઝઘડો સર્વે લાઈન જે કરાવવું હોય ને વચ્ચે કરાવી દો.
એટલે તું કાતરે કોઈ ખા લે અને હમણાં હમણાં ભાજી નાખો હમણાં, તને ખબર નહીં મારી?
છોડું ને તને.
એટલે આ જોજે ભીખા, એટલે આ જો કે આ બે જણ હમા પડી છે લે.
પણ તમે મને કઈ આપવું બરાબર.
પણ અભળો કે તમારા વૈકણ આવીને મારા ખેતરમાં ઝઘડો કરવાનો ન હોય, તમારે શોમાના ઘેર જવું પડે.
હા, એટલે હું તો હા
એ ભાઈ, આગા આગા તમારે મને એ
તું તો રહેતો તો ન્યા, તું તો સીધું જ રહેજે ને, મળી નહીં આવે.
તું શું કરે?
હાથ કાપી લો હમણાં.
એમના હમા ઓછું કરે વેઠી નાખ્યો હવે.
તમારે મને કહેવું તો હતું, ફોન તો કરો. મને તમારે કાચી કીધું કે તારા કાકો જ્યાં ધોકું લઈ
જો ભાઈ, તારે લડાઈ કરવી હોય ને તો તારે એના ઘેર જઈને કરવાની હોય. એ તું ભાઈ માપમાં રહે.
હાથ કાપી લો.
શોમા, હું એમ કહું રમચંગીને હું ફોન કરીને બોલાવું, કારણ કે ગામના મુખી છે ને રાય બતાવશે ને એ કરશો. ભલે એને ઓને સીધો મી તોડ્યો છે ને તો મફતમાં આવીને બધી જોઈ. અને રમચંગીને કહે કે આટલા બધી ઓન હક હતો તો એટલો તારા હાલવો પડશે.
અરે કોઈ બોલાવે ને, આ તો સહજ અળવિતરું અળવિતરું
મારી વાત તો આપણો જક્ષી, પણ તું હા ખાઈ જા. આ ધડો લઈને આવ્યો ને શરમ ને ચણા મુઠા બોલી રહ્યા, હું હમણાં વેઠી નહીં નાખું.
અંતોડો લઈને તો એ આવ્યો છે ને તમે હું લઈને આવ્યા હતા?
પણ હું તો તમારા જોડે આરે અંધોળી જોઈ લઈને આવ્યો.
ભાઈ, આ કોણ કાપી લો જોયું?
આ જો કે તમારા ભત્રીજાને કોને કીધું તો લઈને આવ્યો?
હા, હાથ લાગો ના,
ફરી ગયો હું
તું તો હળી જેવું હોય ને, માપમાં રહે, માપમાં રહે, માપમાં
હાથ લાગો ના કરો.
એટલે ભાઈ જક્ષી આપણો કોઈને એટલે
રહે.
બસ
હમણાં કહું છું જક્ષી તો લઈ જા લે.
આવજે મને કે મેળી નહીં આવે.
એ સોમા, તમે બધા લડાવો ને હોય ખોટો કોકનો ફોડો પડ્યો ને મારા માથા આવશે. હું શું કહું, હું રમચંગીને ફોન કરીને બોલાવું, રમચંગી જે કોઈ ને સાચું.
હા, તું તો બોલાય ના ના, પણ જો કે ચરબી ચડી કાલ અત્યારનો આવ્યો ને ચરબી ચડી છે.
એ સોમા, તું એ માપમાં રહે.
જમા તું રાડે હો, હમું નહીં રા હમણાં.
બોલજે મત વધાર. એ
એ ભીખા તું રાડે ઇંધણ હું પજોડે ત્યાં ઓના કાપા ઘાટ નાખ્યો.
મોટા ઝઘડા તારે પડવાનું તો ના તારા.
હેલો હેલો રમચંગી,
આ તું બળ્યો છે, હું હમણાં ઊંચો આવ્યો એટલે એમ કહેજે પેલા.
એટલે હમણાં વાતાડા ઘાટ નાખ્યો હમણાં.
અલ્યા યાર અમારા ખેતરમાં એક ડખો પડી ગયો, તમે આવજો. આ બધા તો તમે જુઓ તો કેમ કેમ કરે.
અમે મારો
તું રાધે, હું પહોંચી વળે, તું તો રાધે તો એ થાય હું હવે.
અરે ઝડપી આવજો, નકા એકબીજાને ભોડો ફોડી નાખી તો આ મારા બેટા પોતાનો ખોટો કેસ થા.
હું ઊંચો આવ્યો એટલે તારે બળો મારા પર, બીજું કોઈ ના. ઓવર તારા પર તારે આ ઊંચો આવે એટલે મારે અમીર થઈ જા.
એટલે તારા શું હું બણું? તારા જોડે મારે શું લેવું છે?
એ સોમા, રમચંગી આવે છે, તમે હા ખો સુખ શાંતિ આવે તો ઝઘડા નથી કરો તમે.
જે
મારતા આવડે અમે મારો.
એ તું તો ટ્રેક્ટરના ટાયરમાં ભેજે તો બોલ ને, થોડો નહીં ખમી કીધું.
એટલે ભાઈ તું એને તું તો રાધે એના હમ મત ખડા જે કેવું મને કે.
એ હું તારી વાત એટલે તમારે લડાઈ જ કરવાની.
એટલે બાપુ લડે ચો કર, આ ચાલ્યો નહીં રહેતો આર્યો.
આ તમે એક જેવા થાવ ને તો આવું જ રહેવાનું આખી જિંદગી.
હા, એકા તું શાંતિથી જઈ જાય, હું જે જમું કેરે હોય તો.
એકન ચરબી શું કા કાઢી છે? બોલવાનું ઓછું રાખવાનું તને કહું.
તમે બાપમાં રહો ને કે દુર્બા મેળવી આવો, મર્યાદા રાખો ને રાખો ને કા સોમો અત્યારે પણ વાર ના કરતો કા ઉવ્વ.
એટલે હમણાં શોમાં ખોવાઈ જાય છે.
એ ભાઈ કાકા બી
ઓહો, હું છે ભાઈ?
જો રમશનજી, હું આની ગયો તો શોમાની કાલ શેડવા પલાવ મારવાનો તો પલાવાન તો આડો તો શેઢા પર અડવાનો જ છે.
હા,
એટલે રોમસાજી તો જ્યાં કરી ગયો હમણાં મોને.
ભાઈ તું આ હું છે બધું મૂકજે. આ મૂક. એ હું છે ભાઈ?
એ ભીખા,
મારે
આ તો આવડી હું
એટલે મર્યાદા રાખ, હું મર્યાદા રાખું તને ખબર નહીં પડતી.
ખબર પડતી ના બધા.
મારે હું તો
તું નેનું જ હજી આ મોટો અમુક મર્યાદા રાખ થોડી.
હવે હું થાય હું તો મારે
તું બેસ, આમ જતો તું હતું.
બંધ થઈ જા તું, બંધ થઈ જા, થઈ જા.
હું હતું વાત કરજો મને આખી.
હવે હું વાત કરું હબળો, હું ખેતરમાં શેડવા ગયો તો હવે પલાવાન ચાડો માર્યો એટલે શેઢે થોડું ઉડે છે. આરે કે મારો શેઢો આટલે તો હું તો શેડી નો આવ્યો.
એ તો તમે તો ધણી કીધું એમ કર્યું કે
એમાં આરે મારે ઝઘડો લઈને આવ્યો. ધણી હું કીધું આ ધણી આ ઉભો હોમો.
એ તમે કીધું એમ કર્યું કે હવે તમે તમારો કેસ પટી ગયો, તમે ધણી કીધું એ જ કર્યું એટલે તમે સાઈડમાં જતા રહો.
ઉવ્વ, એ તો હું કીધું એમ કર્યું. હા,
હવે તમે મને પેલા એમ કહો કે તમે શેઢો શેડવાનું કીધું છે યાર.
પણ રમસાજી વાત એવી હે, આ તો પહેલા હું કદી શેડતો ના જાય એટલે અમારે શેડો વધારી દીધો, પોળો થઈ ગયો એટલે હું કીધું હરખો કઈ નો કરે શેડો, મને ખબર કરે તો એટલે લડાઈ લઈને આવશી રા.
હા,
એટલે બાપુ એવું નહીં, જેટલો હરખો કરવા ના નહીં, પણ એની હકમો હરખો કરો તો બરાબર, પણ મારો આખો પાડો તોડીને તો એના મહિના નાખ્યો એને તો જેટલો જ ચોર્યો.
આખો પાળો તોડ્યો જક્ષીજી, આખો પાળો તોડેલો.
આર આર અમે પૂછો
આખો પાળો તો તોડ્યો ને પણ મને કીધું એટલે મને તો શું ખબર કે મને સર્વે નંબર આટલા આવતો હોય કે આટલા આવતો હોય, હું તો શેડી જ નાખું કે.
કોઈ વાંધો નહીં, એક કામ કરો તમે, ઓનો આપણા કન હલ છે, ઓનો નિકાલ છે આપણા કન, તમે ચિંતા મત કરો.
એટલે હું તો કહું હા
તમારા જે જમીન એનો કાગળિયો પડ્યો કે એનો નકશો છે કે બસ તાર તમારો નકશો છે કે
ઓવે પૂરેપૂરો.
નકશો શું મારા જોડે?
બસ તાર તે ચિંતા છોડે. એક કામ કરો, નકશો લાવો અને નકશા પરથી આપણે જે હોય નક્કી કરીને નવો પાળો બંધાવી.
હા પણ હું એમ નહીં કહેતો, એ બરાબર તમારી વાત. પાંચ જોડા જમીન અમને વેચાતી લીધા છે, બહારના અંધોડો લઈને હમા આવી ગયા.
ઝઘડો નહીં કરવાનો. જો તમે બહારના આવીને હોય રહેવા આવ્યા હોય તો, અને તમે હાલ હમણાં જ તમારે 4 મહિના થયા ન હોય રહેવા આવ્યા,
પણ મારા ક્યાં મતલબ એક જ કે આ ડ્રાઈવર નો કે વખા કરતી મારા અમે બધી રૂબરૂ વાત કરે, ડ્રાઈવર પણ તું ફોન કરાયો છે ઓની મને.
એ તમારે ખોટું.
પણ ડ્રાઈવરને મારે એમ નહીં કહેતું, મારા ઓને બનતું નહીં બરાબર.
મારી વાત સાંભળો,
ડ્રાઈવરને હું રોજ ડ્રાઈવર આરે આવે છે એટલે હું ડ્રાઈવરને કીધું કે ભાઈ આ રીતના તારે જેઠો ના છેડા તો રોજનું મારે છે બરાબર.
કોઈ વાંધો નહીં. તમે એક કામ કરો, તમે જઈ અને હમણાં હોદનાર પરના જઈને તમે કાગળ લઈને આવો, એ કોણ તમે એ કોણ ક્ષેત્રમાં આવવાના અને વાતનો
હા હા, આવી જવું.
અને અમથનજી હું તમે ગોમના મુખી તરીકે એટલે એક જ કહી દઉં અને આ સુમાને કહું ને મને કહી દઉં, સમજાઈ દો, આ ધારિયો ને બારીઓ લઈને ના આવો, કોક દાડી કોના ભોડા ફોડી નાખું.
ફેસલો કરીએ. તો આ ઝઘડા હથિયાર લઈને ના નીકળવાનું.
અલ્યા બાપુ હથિયાર લઈને નહીં, હું તો
મારી વાત સાંભળો, હથિયાર લઈને નીકળશો તો તમારા પર કેસ થાય, પેલી વાત કહું.
મારી વાત તો અપડો, હું હથિયાર લઈને આતા ખેતરમાં જતો ને એટલે એમની માટે લઈને જાતો હતો, પણ એમની મારે છેટો છેડેલો પાડે એટલે હું આ તો કચ્ચા કોરમડો એટલે એના જોડે કહેવા ના જવા, પણ ડ્રાઈવરને મૂક લાવ જઈને સમજાવતા.
અને એ સારું કર્યું, આ તો મારે આને આ તો ભોડો ફોડી જ ન હતું આને તો.
કોઈનો કોઈ ભોડો ફોડવાની જરૂર ના. તમે ઝઘડી ઝઘડી ખોટા મરી જાઓ એના કરતા હોજા ને સુખ શાંતિ હમણાં હોદના પરના કાગળ લઈને આવો, હેડો, અને વાતનો ફેસલો કરીએ.
લડો ભીખા હેડ હેડો આપણો લે
હેડો દક્ષિણ, તમે તાર કોમ કરો હવે.
આ ખેતરમાં કયો દોમો વાળો છે ત્યાં બાવડો લઈને ગયા હતા, લડાઈ કરી હતી એટલે જ આયા હતા.
તમે હેડો, એ હેડો, તમે ઘેર હેડો, હેડો હેડો, લે હેડો, તમે બે જણા હેડો ઘેર.
મારે સમજાઈ દીધું એને.
લે જક્ષી લે, કોઈ વાતનું ખોટું મત.
હા.
કરજો યાર, મારે વ્યવહારે કેવું પડ્યું.
વ્યવહારમાં યાર, હું તો વ્યવહારમાં જ બોલ્યો, પણ તમે જો આવા ઝઘડા કરશો તો કદી શેઢા પાડોશી એક જ નહીં રહી ગયો તમે.
તમારી કઈ વાત ખરી છે, પણ યાર તમારે થોડો સમજવા ખરા કે પારકો છેટો એટલો તો તમે.
હવે એમાંય કેવું હજુ ખબર હે?
હા.
મને તો પૈસા પાલટી હાલતી હોય તો હું ન શેડું તો ઈવન કેવું થાય કે વાન જોર આવતું, એટલે મારે તો જે બતાવે તો કરવું જ પડે. અને મને શું ખબર કે તમારો શેઢો એટલે લાગે.
તમારી વાત રાઈટ છે, પણ છેટો દેખાય ને તો તમારે સમજવા ના કાં કાલ ઉઠીને બીજા આપણે
પણ મારી વાત સાંભળો, તમારા ટ્રેક્ટર વાળા ધણીને કોઈ ન કહેવાય, તમારે જે જમીન છે ને એને કહેવું પડે જે હોય.
એ વાત કરી.
એ તો વાંધો નહીં, આ ગોમનો માણસ તમારા હાથી આવીને બધું પટવરાવશી
હેડો તમે તારે હેડો, એ તો વાત
હારું હળો,
હો.
પટી પટી જાય, હેડો.
આવજો લ્યો.
એ આવજો તાન.
હા,
અને આ વળી ધારિયા બારિયા પેલા તમારા ભત્રીજાને હાથ આવજો પહા.
એ હારું હળો.
આ મારો બનાસકોઠો આ.